નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/04/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1589 રૂપિયા. ઘઉં 483થી 532, ઘઉં ટુકડા 497થી 570. તુવેરની વાત કરીએ તો 1800થી 2405 રૂપિયા, ચણા 1125થી 1231, અડદ 1400થી 1960, મગ 1530થી 1950, ચણા સફેદ 1545થી 2250, વાલ દેશી 1000થી 2050, સિંગદાણા 1570થી 1660, મગફળી જાડી 1120થી 1348, મગફળી ઝીણી 1130થી 1262, એરંડા 1005થી 1105, તલી 2320થી 2635, સોયાબીન 861થી 885, તલકાળા 2950થી 3252. લસણની વાત કરીએ તો 1290થી 3580, ધાણા 1250થી 1751. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4496 રૂપિયા. રાઈ 1120થી 1350, મેથી 1000થી 1340, વટાણા 1500થી 1851, રાયડો 890થી 981. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 290 રૂપિયા, કલોંજી 3400થી 3900. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1200 રૂપિયા, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1900થી 2381 રૂપિયા, ચણા 1020થી 1221, ધાણા 1001થી 1551, ધાણી 1351થી 1681, ઘઉં 410થી 506, બાજરો 300થી 396, અડદ 1200થી 1441, રાયડો 900થી 970, મેથી 900થી 1046, સોયાબીન 800થી 876, મગ 1300થી 1891. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4361 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.